ફેમિલી શિરાઈને પાછા જો આવી ગયા છે ઘંઉ વાઢવા.
ગોલાવાળો આવ્યો હતો તો ગોલા મંગાવ્યા હતા, બધા ખાય છે. જેસીબી હાલે છે, ઢોરડું વીખે છે બેકડું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? એ આજે જો વહેલા વહેલા થઈ ગયા છે, સાડા ચાર વાગ્યા અને આપણે જવાનું છે ઘંઉ વાઢવા ચાર વાગ્યામાં. થોડાક રહી જાય એમ છે એટલે વાઢવા જઈએ છીએ. તો ફેમિલી થઈ ગયું અંજવાળું હવે. તો ઘંઉ એટલે વાઢ્યા, એક આ કેરો, આ કેરો, આ કેરો, ત્રણ કેરાના એક ચોથો કેરો ઠીક પણ હતો અહીંયા અહીંયા કંઈક હતો, અહીંથી અહીં પગાડ્યો. એ હવે હા ગાવું દોવી દોવા જવું પડશે. તો ગાવું દોઈ લેવી અને પછી પાછા શિરાવી, પછી પાછા આવી ઘંઉ વાઢવા. વહેલા ચાર વાગ્યાના જો એટલે વાઢ્યા છે. ક્યારે અધૂરા તે પૂરા કર્યા, હવે બે અધૂરા રહી ગયા છે. હવે એ તો હમણાં વાઢી નાખી. બાકી જો આજનું વાતાવરણ જો આવું છે, થોડાક થોડાક વાદળાના ડૂસા છે ને હજી દી ઉગ્યો નથી, દી ઉગ્યોની તૈયારી છે. હવે આટલા ઘઉં રહ્યા છે, જ્યાદા નહીં પણ ચાર પાંચ કેરા છે. હવે તો આજ તો વાટી જ નાખી ને. તો હાલો ગાઉ ધોઈ લઈએ, પછી પાછા મળીએ. તો ફેમિલી શિરાઈને પાછા જો આવી ગયા છે ઘંઉ વાઢવા. હાલો મંડી વાઢવા મોડું કર્યા વગર.
ફેમિલી ચડી ગયા બપોર ને જમવા આવી છે. તો આટલું વઢાણું, બે ખેરા રહી ગયા છે, બપોર પછી વાટ લઈશું. ને આ બધા શેઢાનું છે, તો બધું વઢાઈ ગયું ને હવે વાઢવાની છે આપણે નીણ ઢોર. નીણ વાઢે ઉપર પાઈ લઈ પછી જમવા જઈ.
ફેમિલી બપોર પછી જો ઘઉં વાઢવાનું પાછું ચાલુ કરી દીધું છે.
ગોલો તો ટાઢો.
અને જો ગોલાવાળો આવ્યો હતો તો ગોલા મંગાવ્યા હતા, બધા ખાય છે. દેવ ખાય જો આ બધું.
ગોલા ખાવા કે ગોલા ખાવા આવ. બોલા તો સારો લાગે બોલા.
ચાલો ગોલા ખાઈ.
ફેમિલી આપણે ઘઉં વઢાઈ ગયા છે, એ પૂળા બોળા જો વાળે વાળ્યા, અત્યારે પૂળા વાળતા. અને આ બધું એક જરીક સો એટલું રહી ગયું ત્રાસ્યો, તો એને વાઢી લેવી અને પૂળા વાળી લેવી. કે તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફેમિલી પતી ગયું કામ બધું, ઘઉં વઢાઈ ગયા, પૂળા વળાઈ ગયા, થઈ ગયા ફ્રી ફાસ્ટ. ને જો દી ક્યાં પહોંચી ગયો, દી અથમન તૈયારીમાં છે ને હવે વાઢવાનું છે રજકા, તો વાઢી લેવી. જો મસ્ત મજાના વઢાઈ ગયા. એ ભાઈ આજ તડકો બહુ હતો, માથું ફાડી નાખે એવો તડકો હતો, બહુ ગરમી હતી આજ. આજ બસ થઈ ગયું. તો આપણે જો સોળી વાવી તે ઉગી ગઈ છે મસ્ત મજાની. હવે તો નીંદવાની છે, ટાઈમ મળે એટલે મસ્ત મજાની થઈ ગઈ છે. બાકી તો ઘઉંનું કામ તો પતી ગયું, હવે એને હલરમાં કાઢવાના બાકી રહ્યા છે. તો ચાર પાંચ દિવસ પછી આપણે હલરમાં કાઢી નાખશું. તો હાલો જાય રસકા વાઢો. તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને જવાનું છે આજે સત્સંગમાં. તો સત્સંગમાં જે લાઈવ કરવાનું છે, લાઈવ સ્ટ્રીમ. તો જો જાય છે હવે.
લાઈવ સ્ટ્રીમ જેને ન જોઈ જોઈ આવજો, બ્લોગમાં આવી ગઈ છે, આપણે લાઈવ સ્ટ્રીમમાં હશે, જોઈ આવજો. તો ચાલો મોડું થાય તો જઈએ હવે. ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ને જો અહીંયા જેસીબી હાલે છે, થોડું વીખે છે બેકડું. રામધૂનને જે વાર છે થોડીક, હમણાં બતાવી તમને.